મા અંબાની સુરત પધાર્યાને આશરે પાંચેક વર્ષ જેટલો સમય થયો હશે ત્યારે સુરતમાં સત્યાસીસો દુકાળ પડ્યો હતો. ગુજરાત અને મહારાષ્ટ્રના લોકોની હાલત એટલી ખરાબ હતી કે રોટલાના એક ટુકડા માટે લોકો જીવનભર કોઈકના ગુલામ બનવા તૈયાર થઈ જતા. એટલું જ નહીં, મુર્દાઓના હાડકાનો ભૂકો કરી તેને લોટમાં ભેળવીને વેચવામાં આવતો હતો અને સુરત શહેરમાં ઠેર ઠેર મુર્દાઓ દેખાતા હતા. આ બધું જોઈ ભક્ત હૃદય એવા પ્રેમજી ભટ્ટનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેમને માજીને આર્ત સ્વરે વિનંતી કરી કે માં, તારા શહેરીજનોને આ મુસીબતમાંથી ઉગાર. અને માતાજીએ પ્રેમજી ભટ્ટને દર્શન આપી કહ્યું કે તારા મકાનની બાજુમાં જે જર્જરિત મકાન છે તેમાં અનાજના ભંડાર ભર્યા છે. જ્યાં સુધી દુષ્કાળની આફતને પહોંચી ના વળાય ત્યાં સુધી તું તેમાંથી જોયા વિના શહેરીજનોને અનાજ વહેંચવા માંડ. અને પ્રેમજી ભટ્ટે એ અનાજથી સુરત શહેરને જીવનદાન આપ્યું. પરંતુ કમનસીબે પ્રેમજી ભટ્ટનો જીવનદીપ આ દુષ્કાળનું રાહત કાર્ય પૂર્ણ થતાં ઓલવાઈ ગયો. પરંતુ આ દુષ્કાળ બાદ સુરતી લાલાઓની માજી પ્રત્યેની આસ્થામાં દિવસે દિવસે વધારો થયો. એવું કહેવાય છે કે છત્રપતિ શિવાજી મહારાજ જેટલી વાર હિન્દુત્વની રક્ષા માટે સુરત લૂંટવા આવ્યા છે એટલી વાર તેમણે માતાજીના ચરણે પ્રણિપાત કર્યો છે અને એ વાતની સાબિતી આપતું ચિત્ર આજે પણ અંબાજી મંદિરમાં લગાવેલું છે. સુરતી લાલાઓ એવું માને છે કે સુરતના દરેક વેપાર ઉદ્યોગ ઉપર માતાજીની રહેમ નજર વર્તાતી રહે છે અને આજે સુરતે જે કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગમાં નામના કાઢી છે તે માતાજીની કૃપાને કારણે જ છે.